टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
दिल्ली में आज एक ब्लास्ट हुआ है, इसकी गहन जांच शुरू कर दी है। धमाके का कारण क्या है, उसके निर्णय पर हमारी एजेंसियां पहुंच जाएगी।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. ગૃહમંત્રી અમિત શાહે બેઠક બોલાવી. ગૃહમંત્રીએ ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે. થોડી જ વારમાં આ બેઠક મળશે. આઈબીના ડાયરેક્ટર, દિલ્હી પોલીસ કમિશનર આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. ગૃહ સચિવ અને ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં સામેલ થશે. ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટ થયો અને ત્યારબાદથી સતત ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ ઘાયલોના ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ પણ પહોંચ્યા હતા, ત્યારબાદ તેમણે સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું અને તેમણે ત્યારે જ કહ્યું હતું કે સવારમાં બેઠક બોલાવવામાં આવશે અને હવે થોડી જ વારમાં આ બેઠક પણ યોજાશે. ગૃહ સચિવ અને ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકમાં સામેલ થવાના છે. ગૃહમંત્રી અમિત શાહે બેઠક બોલાવી. આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ પળે પળની અપડેટ્સ પ્રાપ્ત કરી રહ્યા છે ગૃહમંત્રી પાસેથી. ગૃહમંત્રીએ ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી છે અને આ બેઠકની અંદર મહત્વના ઇનપુટ્સ તેમના સુધી પહોંચી શકે છે, સમીક્ષા તેઓ કરી શકે છે. આઈબીના ડાયરેક્ટર, દિલ્હી પોલીસ કમિશનર બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો ગૃહ સચિવ અને ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકમાં સામેલ થવાના છે. મહત્વનું છે કે લગભગ નવ જેટલા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને સાથે સાથે લગભગ પચીસથી વધારે લોકો આ હુમલામાં ઘાયલ પણ થયા હતા. જો કે હજુ સુધી સત્તાવાર જાહેરાત ભલે ન થઈ હોય, પરંતુ આ આતંકી હુમલો જ ગણવામાં આવી રહ્યો છે. દિલ્હી બ્લાસ્ટ મામલે આ મોટા અપડેટ્સ. આઈબીના ડાયરેક્ટર, દિલ્હી પોલીસ કમિશનર બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. ગૃહમંત્રી અમિત શાહે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી છે. થોડી જ વારમાં ગૃહ સચિવ અને તમામ ઉચ્ચ અધિકારીઓ પણ ગૃહમંત્રી સાથે બેઠક કરશે અને એમાં આ આખા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આગળ કઈ રીતનું પ્લાનિંગ કરવું તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી શકે છે. મહત્વનું છે કે નિર્દોષોના જીવ ગયા છે. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટી ખબર. દિલ્હી કાર બ્લાસ્ટના આતંકીની પ્રથમ તસવીર. ડોક્ટર ઉમર મોહમ્મદ કારમાં સવાર હોવાની આશંકા. આઈ ટ્વેન્ટી કાર ચલાવનારો ડોક્ટર ઉમર હોવાની શક્યતા છે. કારમાં વિસ્ફોટક લગાવી બ્લાસ્ટ કરાયો હોવાની શક્યતા છે. પોલીસ ઉમરના બે ભાઈની ધરપકડ કરી ચૂકી છે અને સાથે ઉમરની સાથે જોડાયેલા બાર લોકોની પણ પૂછપરછ કરવામાં આવી છે. ઉમર સાથે જોડાયેલા બાર લોકોના મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે આ બ્લાસ્ટ થયો અને ત્યારબાદ એફએસએલની ટીમ કામે લાગી અને એફએસએલનો રિપોર્ટ આવશે ત્યારબાદ ખબર પડશે કે આ કઈ રીતનો હુમલો હતો, આ કઈ રીતનો બ્લાસ્ટ હતો. આ તસવીર આતંકી ડોક્ટર ઉમરની હોવાની શક્યતા છે. જો કે તેણે ચહેરા પર માસ્ક પહેર્યું છે, પરંતુ બની શકે કે આ આતંકી ડોક્ટર ઉમર મોહમ્મદ છે અને એ જ આ કાર ચલાવી રહ્યો હોવાની પણ સંભાવનાને નકારી ન શકાય. તસવીર સામે આવી છે, આત્મઘાતી હુમલો પણ હોઈ શકે છે. જો કે આ ઉમરની આસપાસના જે લોકો છે, તેની સાથે જોડાયેલા જે લોકો છે, તેના બે ભાઈઓ હોય કે પછી બાકીના બાર લોકો હોય, એ તમામના મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એફએસએલની ટીમે તપાસ તેજ કરી છે. સવારમાં જ એફએસએલની ટીમે ઘટના સ્થળ પર તપાસ કરી. એફએસએલનો રિપોર્ટ બપોરે બાર સુધીમાં આવી શકે. દિલ્હી લાલ કિલ્લો આગામી આદેશ સુધી બંધ રહેશે. સુરક્ષાના કારણોસર દિલ્હી પોલીસે આ મોટો નિર્ણય કર્યો છે. તો દિલ્હી લાલ કિલ્લો આગામી આદેશ સુધી બંધ રાખવામાં આવશે. આ મોટો નિર્ણય દિલ્હી પોલીસે ત્યાંની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કર્યો છે. સુરક્ષાના કારણોસર દિલ્હી પોલીસે આ મહત્વનો નિર્ણય કર્યો છે, કારણ કે લાલ કિલ્લાથી માત્ર ને માત્ર પાંચસો મીટરની દૂરી પર મેટ્રો સ્ટેશન અને આ મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકની બહાર ગઈકાલે છ ને બાવને સાંજે આ બ્લાસ્ટ થયો અને જેમાં નિર્દોષોના જીવ ગયા. કારમાં ત્રણ લોકો સવાર હતા, એ ત્રણેયના પણ મોત થયા અને કારણ કે જેવો ભયાનક બ્લાસ્ટ હતો એના કારણે આસપાસના જે વાહનો હતા એ પણ કાર આગની ચપેટમાં આવી ગયા, બ્લાસ્ટની ચપેટમાં આવી ગયા અને એના કારણે મૃત્યુઆંક વધ્યો. આસપાસ જે વેપારીઓ હતા, જે મુસાફરો હતા એ પણ ચપેટમાં આવ્યા. તો આજ વિશે વધુ ચર્ચા માટે આપણી સાથે વિદેશ નીતિ એક્સપર્ટ સિદ્ધાર્થ દવે જોડાયા છે અને બ્રિગેડિયર વિજય સાગર જોડાયા છે, જેઓ ડિફેન્સ એક્સપર્ટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા વિજયભાઈ, આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે ગઈકાલે સાંજની આ ઘટના બની અને હવે જે ઇનપુટ્સ અત્યારે સામે આવી રહ્યા છે, ભલે થોડી જ વારમાં ગૃહમંત્રી અમિત શાહ બેઠક કરવાના છે અને થોડી જ વારમાં એફએસએલનો રિપોર્ટ પણ આવવાનો છે, એટલે એ ક્લિયર થઈ જશે કે આ આતંકી હુમલો હતો કે કેમ. સત્તાવાર કોઈ જાહેરાત નથી, પણ આશંકા બધું જ એની તરફ જ આપણને દોરી જાય છે કે આતંકી હુમલો છે. અને જે પ્રમાણે છેલ્લા બે દિવસની ગતિવિધિ હતી, આતંકીઓ પકડાય છે અને જે એક બાદ એક તસવીર આવે છે, ફરીદાબાદ કનેક્શન નીકળે છે, એટલે આપને શું લાગે છે, કઈ રીતની આખી મોડસ ઓપરેન્ડી હોઈ શકે?
Vijaybhai.
Is that question to me?
Sir, मेरी आवाज आ रही है आपको?
आवाज आ रही? Is that question to me?
Yes sir, yes sir.
तो फिर हिंदी में बोलिए, I haven't understood आपने क्या बोला।
Okay ओके सर, जो आ, कल शाम को जो ब्लास्ट हुआ सर, अभी थोड़ी ही देर में गृहमंत्री अमित शाह जो अभी बैठक करेंगे और उसके बाद एफ एस एल की रिपोर्ट भी सामने आने वाली है। आपको क्या लगता है, अगर ये आतंकी हमला है तो क्या मॉडस ऑपरेंडी रही है?
देखिए, ये जो आतंकी हमला है, इसको हमने लार्जर पर्सपेक्टिव में देखना है, इसको एक खाली एक हमले के तौर पे नहीं देखना है। हुआ क्या है कि there is a war on terror जो इंडिया फाइट कर रहा है और नाइनटीन नाइंटी से जम्मू कश्मीर के अंदर और भारत के अलग अलग जगहों के अंदर, स्पेसिफिकली जम्मू कश्मीर के अंदर। तो जब आर्टिकल तीन सौ सत्तर हटता है जम्मू कश्मीर से, तो जो आतंकी गतिविधियां हैं उनके ऊपर एक रोक लगती है because of centralization of the command. Unified headquarter function करता है under Ministry of Home Affairs. तो वहां पे over a period of time पहले वैली से आतंकवादियों को कम, कम किया जाता है, वो शिफ्ट करते हैं as a strategy to Rajouri Poonch area, फिर शिफ्ट करते हैं टू जम्मू एरिया, अल्टीमेटली पहलगाम हो जाता है। पहलगाम के बाद ऑपरेशन सिंदूर होता है, उसमें बड़ा क्लियरली डिफाइन कर दिया जाता है कि कोई भी हमला होगा तो उसका भारत उसका पूरा जवाब देगा। उसके बाद आतंकी ऑपरेशन सिंदूर के बाद ये जितने भी टेररिज्म के आका हैं पाकिस्तान में, I S I या I S, जो उनके आसिफ मुनीर हैं, ये सब कोशिश कर रहे थे कुछ ना कुछ करने की, परंतु यहाँ पे सिक्योरिटी फोर्सेस और इंटेलिजेंस एजेंसीज का दबाव इतना ज्यादा था, धरपकड़ इतनी ज्यादा थी, उनकी सक्सेस लेवल इतना हाई था कि ये कुछ कर नहीं पा रहे थे। As a result they try to move out. अभी इसके जो मास्टरमाइंड देखें, ये शुरू होते हैं साउथ कश्मीर, पुलवामा, कुलगाम और अनंतनाग से। जो तीन डॉक्टर हैं, डॉक्टर आदिल, डॉक्टर मुजम्मिल जो पकड़े गए हैं, और एक डॉक्टर उमर महमूद जो इस, इसमें मारा गया है, ये तीनों के तीनों जो हैं ये कश्मीर, साउथ कश्मीर के डॉक्टर्स हैं, जिनको वहां पे रेडिकलाइज किया गया है एक मौलाना द्वारा जो सहारनपुर से आया था। तो उसके बाद ये सहारनपुर से आते हैं और ये एक टेरर फैक्ट्री चलाते हैं फरीदाबाद के अंदर, यानी कि एक व्हाइट कॉलर टेररिज्म शुरू होता है जिसके ऊपर बहुत कम शक किया जा सकता है, और एक बहुत ही ऐसे इलाके में शुरू होता है जहां पे बिल्कुल कोई शक की गुंजाइश नहीं है। वहां आपने दो हज़ार नौ सौ किलो अमोनियम नाइट्रेट पकड़ा है, तीन सौ पचास किलो आर डी एक्स पकड़ा है। तो हम सुबह ये सोच रहे थे कि ये सुरक्षा बलों के लिए बहुत बड़ी कामयाबी है और हमने उसके ताली बजाना भी शुरू कर दिया था, परंतु वहां पे डॉक्टर उमर जो था वो पकड़ा नहीं गया, वो कहीं स्लिप कर गया। वो स्लिप करने के बाद उसके पास गाड़ी में कुछ सामान भी था, कुछ बारूद था जो उसने अपने पास रखा हुआ था। अब उसको मालूम था कि जब ये मेन मॉड्यूल बर्स्ट हुआ है तो उसकी भी बारी आएगी, तो इसलिए वो कहाँ छुपेगा। जो छुपने की जगहें थी, होंगी छुपने की जगहें, वो डेफिनेटली इंटेलिजेंस एजेंसीज उसको डिकोड करके उसको भी पकड़ेंगे। परंतु इन्होंने कोई ना कोई एक आतंकवादी साजिश रची थी जो मल्टीपल ब्लास्ट की शायद थी। तो एक गाड़ी में उसके पास जो अमोनियम नाइट्रेट था, जो सी एन जी की गाड़ी थी, वो छुपा रहा लाल किले के सामने जो पार्किंग है आ, किसी मस्जिद के सामने, सुनहरी मस्जिद मंजिला समथिंग, वहां पे वो तीन घंटे छुपा रहा और वेट करता रहा गाड़ी में बैठ के कि कब शाम के सात बजेंगे, अंधेरा होगा, तो जब यहाँ पे जो चहल पहल है, लोगों का आना जाना है, वो पीक पे होगा, उसका उसने इंतजार किया और वहां जाकर के उसने अपने आप को डेटोनेट किया या बाहर से किसी ने उसको डेटोनेट किया या ये टाइमर टाइम था, ये अभी जांच चल रही है, फोरेंसिक जांच के बाद पता चलेगा। परंतु उसके लिए उन्होंने चुनी सी एन जी वाली गाड़ी, ताकि सी एन जी की गाड़ी, सी एन जी का जो सिलेंडर होता है उसका pressure is almost three thousand P S I, तो जब डेटोनेट होगा, अमोनियम नाइट्रेट से डेटोनेशन होगी या जो भी उसमें मिलाया होगा, उसके बाद जब सिलेंडर फूटेगा तो उसका जो क्यूमुलेटिव इफेक्ट होगा, सिनर्जाइज इफेक्ट होगा, वो बहुत ज्यादा होगा। और वही हमने देखा, कम से कम आठ गाड़ियां बिल्कुल तबाह हो गई, बहुत सारे लोग घायल हुए और कुछ लोग मारे गए और जो डिस्ट्रक्शन हुई। अब ये मतलब ये था कि ये एक टारगेटेड था या इंसिडेंटल था या कोई टारगेट कुछ और था, ये कहीं रेड लाइट के ऊपर पहले ही ये विस्फोट हो गया। तो ये सब चीजें, इनकी जांच जारी है, अभी समीक्षा की जाएगी होम मंत्री, गृह मंत्री द्वारा, होम मिनिस्टर द्वारा, और उसके बाद कुछ चीजें निकल के आएंगी, फिर नेक्स्ट कोर्स ऑफ एक्शन को डिसाइड किया जाएगा। और मीनवाइल मैं आपको यह भी बता दूं, चूंकि ऑपरेशन सिंदूर is on और हमारा जो डिफेंस एस्टैब्लिशमेंट का आंकलन है वो कंटिन्यूअस चल रहा है, वो चुप करके बैठे नहीं है। उन्होंने जितने भी आतंकी संगठन है उनके कहां कहां ठिकाने हैं, कहां उन्होंने उनको शिफ्ट किया है या अपनी चेंज इन स्ट्रेटजी रखी है, वो रियल टाइम पे नेशनल सिक्योरिटी एडवाइजर के साथ सारे के सारे तीनों सेनाओं के चीफ और डिफेंस मिनिस्टर सारा का सारा ये आंकलन कर रहे हैं। तो यदि ये कल को प्रूव हो जाता है कि ये आतंकी घटना, जो अभी तक जो आइडिया मिल रहा है कि जैश ए मोहम्मद का है, कि जैश ए मोहम्मद के ऊपर अगर प्रॉपर पुख्ता तार मिलते हैं तो जैश ए मोहम्मद के ऊपर हंड्रेड परसेंट हमला होगा, जैश ए मोहम्मद के ऊपर भी होगा और जैश ए मोहम्मद के आका जो I S I हो सकता है या आर्मी का चीफ हो सकता है, या I S वाले हो सकते हैं, इस्लामिक स्टेट वाले जो पाकिस्तान में घुसपैठ कर रहे हैं और हिंदुस्तान में भी उनका स्लीपर सेल्स का नेटवर्क बहुत बड़ा बना हुआ है। तो ये वो डिसाइड करेंगे कि हमला किस पे करना है, कब करना है, किस प्रोपोर्शनेट से करना है, ताकि उनको एक सबक सिखाया जाए। क्योंकि अभी जो भी कार्रवाई पाकिस्तान हिंदुस्तान के ऊपर करता है, उसको फ्री में नहीं करने दिया जाएगा। उनको एक बड़ी हैवी कीमत जो है वो हंड्रेड परसेंट चुकानी पड़ेगी और यही हमारा लक्ष्य है, यही हमारा एम है। अभी जैसे ही थोड़ा समय निकलता है, जांच एजेंसियों की जांच पूरी होती है तो पुख्ता परिणाम निकलता है, तो वो सब देश के सामने आ जाएगा और आप उसका आगे जो उसका ऑफेंसिव जो हमारा काइनेटिक रिस्पॉन्स होगा उसको भी आप देखेंगे।
राइट सिद्धार्थ सर, क्योंकि कल की
जी।
જી
जो ब्लास्ट की घटना है, सर ने भी जैसे बताया कि ये आतंकी हमला है तो जैश उसकी जिम्मेदारी ले सकता है या हम उस पर डाउट कर सकते हैं और हम अपनी जवाबी कार्रवाई कर सकते हैं। पर अभी तक खास बात यह है कि कोई भी आतंकी संगठन सामने नहीं आया जिसने ये हमले की जवाबदारी ली हो। और साथ ही साथ अगर एफ एस एल रिपोर्ट में जी
જુહીબેન, મારી જોડે ગુજરાતીમાં વાત કરી શકો છો, હું ગુજરાતી સમજુ છું.
ओके सर, ओके सर, हाँ ઓકે સર. સિદ્ધાર્થ સર, કારણ કે આ બ્લાસ્ટની ઘટનામાં જેમ સરે વાત કરી એ પ્રમાણે આતંકી સંગઠને કોઈ એ જવાબદારી હજુ સુધી લીધી નથી અને મોટા ભાગે એવું બનતું હોય છે કે ક્યાંય પણ આતંકી હુમલો થાય એટલે કોઈ પણ સંગઠન એની જવાબદારી જાહેર ડિક્લેર કરી દેતું હોય છે. હજુ સુધી નથી થઈ, એફએસએલનો રિપોર્ટ આપવાનો બાકી છે. આ તરફ ગૃહમંત્રી અમિત શાહ બેઠક કરી રહ્યા છે અને જે પ્રમાણે રિપોર્ટ આવશે ત્યારબાદ ક્લિયર થઈ જશે, પણ જે તસવીર પણ સામે આવી છે આતંકીની એ પણ ઘણું બધું કહી જાય છે. જ્યારે ડોક્ટરેટની પદવી સાથે કોઈ વ્યક્તિ હોય અને આટલો ભણેલો ગણેલો વ્યક્તિ પણ જો આ પ્રમાણેની માનસિકતામાં આવી જાય અને આ પ્રમાણે બ્લાસ્ટ કરતો હોય તો કેટલી ગંભીર બાબત સર.
જી, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ન્યૂઝ કેપિટલના બધા દર્શકોને. જુહીબેન, તમે જે વાત કરી, પહેલા તો તમે જે કીધું કે આપણે જોઈશું તો વિધિન ફોર્ટી એટ આવર્સ લગભગ ત્રણ ડોક્ટર્સ પકડાયા છે. ડોક્ટરેટ નથી, ડોક્ટર્સ છે, એટલે એમબીબીએસ ડોક્ટર્સ. એક તો જે gujarat એટીએસે જે પકડ્યા એમાં આઈસિસ સાથેના કનેક્શન વાળો એક હૈદરાબાદનો ડોક્ટર, જેને એમબીબીએસ ની ડિગ્રી ક્યાંથી મેળવી છે તો એને ચાઇના ભણીને, he has studied in China, ચાઇનાથી ભણીને આવ્યો છે. gujarat એટીએસને સલામ, gujarat એટીએસને અભિનંદન કે એ લોકોએ આઈસિસ સાથેના કનેક્શનનું એનું મોડ્યુલ હતું અને રાઇસિન નામક એક પોઈઝનસ એલિમેન્ટ એ બધે ફેલાવાની એની કોશિશ હતી. તો પહેલું તો એક ડોક્ટર જે પકડાયો એ આપણે અમદાવાદમાં gujarat એટીએસે પકડ્યું. છેલ્લે છેલ્લે લખનૌમાં પણ એક ફિમેલ ડોક્ટર, એમબીબીએસ ડોક્ટર જે છે એ પણ પકડાઈ છે. એ આપણું જે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એનઆઈએ, એને પકડી છે. અને આ ત્રીજું જે ગઈકાલે જે દિલ્હીમાં બ્લાસ્ટ થયું છે એમાં પણ ડોક્ટર્સ છે. તો કહેવાનું તાત્પર્ય એ છે કે નાગરિકોએ પોતાના આંખ અને કાન ખુલ્લા રાખવાના છે. જેમ કે ઓપરેશન સિંદૂર આપણું ઓન છે, ભારત યુદ્ધની પરિસ્થિતિમાં છે, સૈનિકો બોર્ડર્સ પર યુદ્ધ લડે છે, પણ નાગરિક, આમ નાગરિક પણ દેશનો સિપાહી છે. તો એ કઈ રીતે સશક્ત, કઈ રીતે દેશને સશક્ત કરી શકશે? તો પોતાના આંખ અને કાન ખુલ્લા રાખીને. અને કારગિલનું યુદ્ધ એક બહુ મોટું ઉદાહરણ છે જુહીબેન. જુહીબેન, લગભગ મઈની રાત હતી, બે કે ત્રણ મઈની રાત ઓગણીસો નવ્વાણુંની, કે એક ચરવૈયો હતો, એ ચરવૈયો સતર્ક હતો અને એને જોયું કે આ કંઈક હરકત થઈ રહી છે જે મારા દેશના લોકો, મારા દેશના સૈનિકો લાગતા નથી, અને એને તરત જ નજીકની જે ચોકી હતી ત્યાં જઈને એને વાત કરી અને આપણે એ આખું જે કારગિલનું યુદ્ધ છે, પછી તો સેનાએ એને ઉપાડી લીધું. પણ કહેવાનું તાત્પર્ય એ છે કે નાગરિકો દેશના આંખ અને કાન છે. હવે જ્યારે પણ ચેકિંગ થશે તો નાગરિકોએ પોલીસને અને જે પણ એજન્સીઝ છે એમને સપોર્ટ કરવાની વાત છે. Coming back to the international angle, તમને યાદ હોય તો લગભગ અઠવાડિયા પહેલાની વાત છે કે જેમાં જે પાકિસ્તાનનો ગૃહમંત્રી છે તલાલ ચૌધરી, એ મુંબઈ હુમલોનો જે કસાઈ છે હાફિઝ સઈદ, એનું નવું સંગઠન, કેમ કે જમાતુદ દાવાને યુનાઇટેડ નેશન સંયુક્ત રાષ્ટ્ર સંઘે બેન કરી, તો એણે શું કર્યું? પોતાનું સંગઠનનું નામ બદલી નાખ્યું, એનું નામ કરી નાખ્યું પીએમએમએલ. તો પીએમએમએલ ના નેતાઓને, જે હાફિઝ સઈદનું સંગઠન છે, એને પાકિસ્તાનના પાકિસ્તાનનો જે ગૃહમંત્રી છે તલાલ ચૌધરી, એ ત્યાં મળે છે અને એ મળ્યા પછી હાફિઝ સઈદનું સ્ટેટમેન્ટ આવે છે કે કંઈક મોટું થવાનું છે. બીજી એક મહત્વપૂર્ણ બાબત કે પાકિસ્તાન જે છે અત્યારે ચારો દિશાઓથી, ચારો બાજુઓથી ઘેરાયેલું છે. ત્યાં ટીટીપી, તહેરીકે તાલિબાન પાકિસ્તાન, એ એના પર હુમલો કરી રહ્યો છે. બલુચિસ્તાનમાં અત્યારે ખાસું બધું ઇન્સર્જન્સી ચાલી રહી છે, ચાઇના તરફથી દબાવ છે, આઈએમએફનો ડર છે. તો જ્યારે જ્યારે પાકિસ્તાનમાં આવી સ્થિતિ ઉદ્ભવ થાય છે ત્યારે ત્યારે they try to destabilize Bharat, કંઈ ને કંઈક એ લોકો ડિસ્ટેબલાઇઝેશન કરવાનો પ્રયાસ કરતા હોય છે. મેઇન મહત્વપૂર્ણ બાબત જે દર્શકોને જાણવા લાયક છે એ છે કે જેયુડી, જમાતુદ દાવા, એનું નામ બદલ્યું હોય પીએમએમએલ, પણ એનું જે ડીએનએ છે એ એ જ છે જુહીબેન, અને એ ભારત વિરોધી એક્ટિવિટીઝ કરતું આવ્યું છે. બીજું તમને એક બહુ મહત્વપૂર્ણ બાબત જે આપના દર્શકો થકી પહોંચાડવા માંગુ છું, તો પાકિસ્તાને શું કર્યું કે ડિજિટલ પ્રોપોગેન્ડા શરૂ કર્યું. હમણાં જસ્ટ અઠવાડિયા દસ દિવસ પહેલાની જો વાત કરું તો લેફ્ટનન્ટ જનરલ મનોજ કુમાર કટિયાર અને લેફ્ટનન્ટ જનરલ મનજિંદર સિંહ, એ લોકોના ડીપ ફેક વિડીયો એ સમગ્ર ભારતમાં એ લોકોએ ફેલાવાની શરૂઆત કરી. તો એક ઓનલાઈન ફેક નેરેટિવની શરૂઆત કરી, આ એક ઓનલાઈન ફેક નેરેટિવ એક્ટિવેટ કર્યું. અને સી, ભારત માટે મોદી ડોક્ટ્રાઇન સાફ છે કે તમે જો આતંકવાદને એક્ટિવેટ કરશો તો ભારત જે પાકિસ્તાનના આતંકી ઠેકાનાઓ છે એને ડીએક્ટિવેટ કરી દેશે. અને ઓપરેશન સિંદૂર ઓન છે, જેમ કે આપણા વડાપ્રધાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી કીધું જ છે કે ઓપરેશન સિંદૂર ઓન છે. એટલે આ જે પણ હરકતો, પછી એ હાફિઝ સઈદ હોય, શહેબાજ સરકાર હોય કે પછી એ લોકોની જે મિલીભગતથી જે કામ થઈ રહ્યું છે, એમાં જે પણ રીતે ભારતમાં એક અસ્થિરતાની શરૂઆત કરવાની એ લોકોએ જે કોશિશ કરી છે. અને જે મહત્વપૂર્ણ બાબત છે કે આપણે આટલા બધા જે ટેરર મોડ્યુલ્સ છે, પછી એ gujarat એટીએસની સફળતા હોય કે પછી જે એમોનિયમ નાઇટ્રેટનો એક બહુ મોટો જથ્થો આપણે મેળવ્યો હમણાં ફરીદાબાદમાંથી, લગભગ સાડા ત્રણસો કિલોનો એક જથ્થો હતો. અને એમોનિયમ નાઇટ્રેટ એમ તો ઉર્વરક તરીકે, એક ફર્ટિલાઇઝર તરીકે ઉપયોગ થાય છે, પણ આટલી મોટી માત્રામાં મળવો એ એક સાંકેતિક હતું કે કંઈક મોટું કરવાની એ લોકોની મનસા હતી. અને I think this is a victory, this is a good sign on the part of our agencies કે એ લોકોએ ખાસા બધા જે જે સંભવિત બોમ્બ બ્લાસ્ટ કે સંભવિત ઘટનાઓ હતી એને લોકોએ કાબુમાં રાખવાની રાખવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે અત્યારે આપણી જે આપણા જે નાગરિકો છે એને ચેતતા રહેવાનું છે. આપણી આસપાસ કંઈ પણ અઘટિત તમને લાગતું હોય કે આ કંઈક શંકાસ્પદ છે, તો તરત જ આપણે એજન્સીઝને, આપણે પોલીસ સ્ટેશનમાં બધાને જાણ કરવાની આવશ્યકતા છે. Coming back to your question કે હા, એક આ એક ઇન્ટરનેશનલ એંગલ જો આપણે જોતા હોઈશું કે પછી એ યુએસ હોય, યુએસનું પણ ઘણું બધું એક આમાં રહ્યું છે કે આ ભારતને કઈ રીતે ડિસ્ટેબલાઇઝ કરી શકે. એ લોકોનું જે ડીપ સ્ટેટ છે, એ ડીપ સ્ટેટની હંમેશાથી એક મનસા હોય છે કે સત્તા પરિવર્તન. આપણે જોયું શ્રીલંકામાં એ લોકો સફળ રહ્યા, બાંગ્લાદેશમાં એ લોકો સફળ રહ્યા, નેપાળમાં એ લોકો સફળ રહ્યા, પણ ભારત અને ભારતના નાગરિકો અને ભારતના નાગરિકોનું જે અડીખમ વિશ્વાસ છે ભારતના નેતૃત્વ પર, ભારતની સેનાના નેતૃત્વ પર, તો એ વિશ્વાસ જે છે એને દુશ્મનો જે છે, આપણા દેશની બહારના દુશ્મનો, જે વેસ્ટર્ન વર્લ્ડમાં આપણે જોઈએ તો ડીપ સ્ટેટની જે મેં વાત કરી છે, એમાં જે આપણા એનિમીઝ છે એ લોકો સફળ રહ્યા નથી. જુહીબેન.
बिल्कुल विजय सर, क्योंकि ऑपरेशन सिंदूर हुआ तब भारत ने सीधी तरह से बोल दिया था कि कोई भी एक्ट अगर किया जाएगा तो वो एक्ट ऑफ टेरर ही माना जाएगा। और जब आतंकियों के आकाओं के ठिकानों पे हमने जाके स्ट्राइक की, एयर स्ट्राइक की, उसके बाद से ऐसा हो रहा था कि अभी ये आतंकियों है आतंकी जो है वो थोड़े से शांत हो जाएंगे शायद, पर ऐसा नहीं हुआ और शांति भंग करने का फिर से ये प्रयास हुआ है। तो अभी भारत की जवाबी कार्रवाई क्या रहेगी सर?
देखिए, जहां तक अभी तक की जो इन्वेस्टिगेशन हुई है उसके मुताबिक अभी तक हमने कुछ लोगों की अरेस्ट करे हैं। उसके अलावा जो आपका दरियागंज का इलाका है, चांदनी चौक का इलाका है, यहाँ बहुत सारे रात को अरेस्ट यहाँ भी हुए हैं, अरेस्ट कश्मीर के अंदर भी हुए हैं। तो ये सारी की सारी जो जांच है वो चल रही है। एक तरफ फोरेंसिक जांच चल रही है जो मिनिस्ट्री ऑफ होम अफेयर्स कर रही है टू फाइंड आउट कि ये अटैक क्या था, was it a terror attack, was it a C N G attack, या इसको किस तरीके से किया गया। दूसरी तरफ ये जांच चल रही है कि सारी की सारी जो प्रक्रिया हुई है इसके पीछे किसका हाथ है, कौन इसका मास्टरमाइंड है। काम करने वालों को तो हमने पकड़ लिया, बट इसका जो बिगर प्लेयर कौन है? बिगर प्लेयर हो सकता है somebody from Bangladesh, could be somebody from Pakistan, it could be I S, Islamic State, it could be deep state of America, it could be deep state of China. तो वो पता चलना कर रहा है। इसका इसका उदाहरण मैं आपको ये देता हूं, सबूत इसका मैं ये देता हूं, अभी तक क्योंकि क्लियर नहीं है इसलिए प्रधानमंत्री ने अपनी भूटान यात्रा को कैंसिल नहीं किया है। हालांकि ये बहुत बड़ा जघन्य अपराध हुआ है, प्रधानमंत्री को कैंसिल करना चाहिए था, परंतु अभी इसके तार जो है पूरे के पूरे क्लियर नहीं हुए हैं, जो उसको क्लियर होने में थोड़ा सा समय लगेगा। इसके साथ ही साथ जो भी जो हमारी डिफेंस एस्टैब्लिशमेंट है, जो भी उसको लगता है कि कोई हो सकता है, वो सबके अगेंस्ट अपना जो रिस्पॉन्स होगा, प्यूनिटिव रिस्पॉन्स होगा, काइनेटिक प्यूनिटिव रिस्पॉन्स होगा, उसके लिए तैयारी कर रहे हैं। तो इसलिए इस वक्त हम कुछ भी जो बोल रहे हैं, most of it is speculative, most of it is हमारी अपनी पॉसिबिलिटी की बात कर रहे हैं। हम क्लियरली नहीं कभी कह पा रहे कि एग्जैक्टली क्या है जब तक जांच एजेंसी की रिपोर्ट ना आ जाए, क्योंकि टेलीविजन के ऊपर बैठ करके आप अपनी कोई पुरानी कहानियां सुना दें, that may not be correct, क्योंकि जो इनिशिएटिव होता है वो अटैकर के पास होता है। टेररिस्ट जो है उसको मालूम है कि जो घेराबंदी है, जो डिफेंसिव मैकेनिज्म है, सिक्योरिटी फोर्सेस हैं, वो बहुत ही सजग हैं, तो वो कोई ना कोई ऐसी बात सोचेगा जो उनके परव्यू से बाहर हो, जो उनको उन्होंने पहली बार देखी हो। तो उसको प्रक्रिया को अगर हम देखें तो हमें ये अभी थोड़ा इंतजार करना पड़ेगा और देखना पड़ेगा कि फाइनली इसके तार कहाँ जुड़ते हैं, और जहां भी जुड़ेंगे जहां भी जुड़ेंगे प्रधानमंत्री का रिजॉल्व है, हमारी red lines, new red lines drawn है after Operation Sindoor, and we will go for a kinetic punitive strike which will be disproportionate, यानी कि जितना दुश्मन एक्सपेक्ट कर रहा होगा उससे ज्यादा जोर का उनको झटका लगेगा, और ताकि उनको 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 पेमेंट करनी पड़े ताकि भारतीयों का खून बहाने के लिए। तो ये सब चीजें अभी थोड़ी देर के बाद क्लियर हो जाएंगी, तो उसमें पता चल जाएगा कि किसका यहाँ पे किसका कितना हाथ है।
બિલકુલ સિદ્ધાર્થ સર, સૌથી મહત્વની વાત એ કે જ્યારે પહેલગામ અટેક થયો એની પહેલાં ભારતમાં શાંતિ હતી.
जूही।
આતંકી હુમલાની જો એના અંડરની આપણે વાત કરીએ તો ત્યારે બધા નિશ્ચિંત થઈને હરીફરી શકતા હતા અને બધાને એક એવી તસલ્લી હતી કે હવે આ બધું બંધ થઈ ગયું છે. પણ આપ જુઓ કે પહલગામ હુમલો થયો અને ત્યારબાદથી ફરી એક વખત એ આગે એ ચિંગારી આગ પકડી અને ત્યારબાદ ગ્લોબલી પણ ઇન્ડિયાની છબી ખરાબ થવાની શરૂ થઈ કે બગાડવાની શરૂઆત થઈ ગઈ, અને એનું કારણ એવું હોઈ શકે કે જ્યારે ભારત અત્યારે નવી નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે અને ત્યારે એટલા જ માટે આ પ્રમાણેના છમકલા કરી અને ઇમેજ બગાડવાનું કામ થઈ રહ્યું છે.
હા જુહીબેન, ભારતની છબી ખરાબ નથી થઈ. ઉલટાનું ઓપરેશન સિંદૂરે એક ભારત, હું હંમેશા કહેતો હોઉં છું કે જ્યારે પણ ભારતનો ઇતિહાસ લખાશે, મોડર્ન ભારતનું, તો એમાં એક ચેપ્ટર, મહત્વપૂર્ણ ચેપ્ટર હશે બે હજાર ચૌદ પછીનું ભારત. અને એમાં પણ બે હજાર ચૌદ પછીનું ભારત, એમાં પણ એક મહત્વપૂર્ણ ચેપ્ટર હશે ઓપરેશન સિંદૂર પછીનું ભારત. ઓપરેશન સિંદૂર પહેલાનું ભારત કંઈક અલગ હતું ને ઓપરેશન સિંદૂર પછીનું ભારત કંઈક અલગ છે અને રહેશે. આ ઇતિહાસમાં આનું આલેખન થશે. તો Operation Sindoor had been a victory અને એનાથી ઉલટાની ભારતની જે છબી છે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર, એ બહુ એક સશક્ત દેશ તરીકે ઉભરીને આવી છે. It has emerged that કે આપણે આપણી જે ડિફેન્સ ઇન્ડસ્ટ્રી છે એને પણ જે વેગ મળ્યો છે, લેટિન અમેરિકામાં, આફ્રિકામાં, સાઉથ ઇસ્ટ એશિયામાં, બધામાં જે આપણું ડિફેન્સ હાર્ડવેર છે એની માંગ ઓલમોસ્ટ લીપ્સ એન્ડ બાઉન્ડ્સ વધી ગઈ છે. તો ભારત ન સિર્ફ એક એવો દેશ કે જે આતંકવાદને હવે સહન નથી કરતું, એ હવે એ દેશ નથી કે જે ડોઝિયર ત્યાં મોકલશે અને કહેશે કે ભાઈ, હવે તમે આનો જવાબ આપો, એ જ સામેથી જવાબ આપશે, પછી આપણે પાછું એક ડોઝિયર મોકલીશું. તો જેમ કે એક બીજા પેનલિસ્ટે વાત કરી કે રેડ લાઇન, રેડ લાઇન એટલે શું? આપના દર્શકોને જો ગુજરાતીમાં સમજાવું તો કે આ આપણી લક્ષ્મણ રેખા છે. ડિપ્લોમેટિક લેંગ્વેજમાં આપણે એને ઘણીવાર જે કહેતા હોઈએ છીએ red line, what does that mean? એનો અર્થ એ છે કે આને જો તમે ઓળંગશો તો એનું પરિણામ ગંભીર હશે અને એમાં આપણે એક્શન લઈશું. તો આ એક આપણા જે એડવર્સરી છે એને આપણે એક ઇંગિત કરતા હોઈએ છીએ. This is the terminology that is being used. તો ભારતે એક ઓપરેશન સિંદૂરમાં આ વાત પુખ્તા કરી નાખી હતી કે કંઈ પણ કોઈ પણ એક ટેરર અટેક હશે તો, અને પહેલી વખત ઓપરેશન સિંદૂર વખતે જુહીબેન, આપણે એ જે ઉરી અને બાલાકોટ વખતે તો we had crossed L O C, line of control, ત્યાં જે પીઓજે કે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ એન્ડ કાશ્મીર.
જી, રાઈટ રાઈટ સર, બિલકુલ.
પણ ઓપરેશન સિંદૂર વખતે આપણે આઈબી ઇન્ટરનેશનલ બોર્ડરની પેલે પાર આપણે હુમલાઓ કર્યા છે.
હમ જી સર.
તો કહેવાનો તાત્પર્ય એ છે કે હવેનું જે ભારત છે ઓપરેશન સિંદૂર પછીનું, એ બહુ સશક્ત ભારત છે.
હમ
અને બીજી વાત કે દર્શકોને એ જણાવવું કે આમાં કોઈ દહેશત નથી રાખવાની.
બિલકુલ સર. હમ
You have to be calm. આપણે જે કામનેસ છે એ રાખવાની છે.
રાઈટ સર.
આપણે દેશના નેતૃત્વ ઉપર વિશ્વાસ રાખવાનો છે, આપણી સેના ઉપર, આપણી એજન્સીઝ ઉપર, આપણા પોલીસ ઉપર, આપણા જેટલા પણ એજન્સીઝ છે એમની ઉપર અતૂટ વિશ્વાસ રાખવાનો છે.
જી જી સર.
અને જ્યાં ને ત્યાં જો ચેકિંગ ચાલતું હોય તો એમાં આપણે એજન્સીઝને, પોલીસને સહકાર આપવાનો છે.
જી સર. હમ બિલકુલ સર, સમયનો અભાવ છે સર. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
दिल्ली में आज एक ब्लास्ट हुआ है, इसकी गहन जांच शुरू कर दी है। धमाके का कारण क्या है, उसके निर्णय पर हमारी एजेंसियां पहुंच जाएगी।